મસ્ત લાયા છીએ ભૂંગળું.
હા, આપણે જઈશું હો પતંગ
એટલે વગાડે પતંગ વગાડવાનું તો હા, પતંગ.
પતંગ આપણે વગાડીશું ને.
હા, વાગ્યું લીધું, મમ્મી બોલશે હમણાં.
હા, મમ્મી હમણાં બોલશે આપણને, બોલશે તો આપણે મમ્મી.
આપણે ખેતરમાં જ જવાનું પછી. આપણે કહેવાનું નહીં, આપણે પતંગ ને પછી પતંગ લૂંટીશું.
હા હા, આપણે પછી પતંગ પણ મમ્મીને કહેવાનું નહીં કશું હો ને.
ના, કોઈ કહેવાનું નહીં મમ્મી નું લ્યા કહેવું પડે, આપણે મારશે તાર વળી.
હા, નકર આપણે મારશે મમ્મી. હા, હમણાં મારશે પછી મમ્મી. અત્યારે કોઈ ગઈ મમ્મી?
એ નહીં, ઘરમાં હરવાતું હશે.
હા, તો પછી અવાજ ના કર ને, હમણાં મમ્મી મારશે આપણને.
આપણે ના, પછી ઊભી રાખ, શાંતિ રાખ, આવે નહીં આવતું.
હા, અને મમ્મી મારશે. જપ ને તું જપતી નહીં લગારે. એટલે પણ મમ્મી મારશે હમણાં હો.
નહીં મારે, તને મારશે, મને ના મારેલી.
તને જ મારશે.
હું તો નેની, હું તને ખબર નહીં પડતી.
શાંતિ હો, નાની હો, શાંતિ રાખ.
જા ને.
મમ્મી માર્યા વગર નહીં મૂકો હમણાં. ક્યાં નહીં થઈ આઈડિયા. મેલ દે પીપુડું.
ના.
મમ્મી મારશે, મૂક.
અલી, નહીં મારા.
અલી મમ્મી મારશે, મૂકી દે,
અલી, નહીં મારે.
મૂકી દે એનું કહું, મમ્મી મારશે હમણાં, તને ખબર નહીં પડતી?
તું બોલ બોલ ના કરે મને.
તો મમ્મી મારશે હમણાં, મૂકી દે.
બોલ બોલ કરે તે વગાડવા દે મને, વગાડવા દે. તી વગાડવા નહીં લાયા.
ખેતરમાં ખેતરમાં જઈને વગાડજે, અત્યારે નહીં.
ના, હું આ વગાડું.
ના, હાલ નહીં.
અલી, ભૂંડ આવે તો નાહી જશે હમણાં લોકો.
પણ આઈકન જો ભૂંડ આવા ખેતરમાં આવશે.
આ બાજુ હજો આપણા બહુ બધા.
અલી શું બે કુસું કુસું કરો છો ને? ચાલી આવો ખેતરમાં જઈને હળો. અને કોઈના ઝઘડા ના લાવતી.
કશું નહીં મમ્મી, આ તો અમે ખાલી એમને એમ.
તો ચાલ્યા નહીં જવાનું, પતંગ ઉતરાણ આવી હતી.
ચમ નહીં જવાનો? આ ઢોરા પૂછા ઊભા છે. લ્યો, બે જાઓ ખેતરમાં જાઓ, કોઈના ઝઘડા ના લાવતી.
તમે જો તો લ્યા, તમે જો, અમારે તો નહીં જવાનું, અમે તો રમીએ. જાઓ
લે, હું તો રમવાને નહીં
ચમ નહીં જાવ?
અમારે તો રમવું, અમારે તો નહીં જાવ.
તમારે.
ના લો, બે જાઓ હળો ખેતરમાં જો, કોઈના ઝઘડા ના લાવતી.
હા, લઈ લે તું પકડ, હું તો ભૂંગળું વગાડે.
બહુ મારી બેટી આ મસ્તીખોર છોકરીઓ છે.
ભગવાન કો ભગવાન કો.
જો હા, કોઈની લાવતી નહીં ઝઘડા બગડા અને કોઈને
એક તો મમ્મી નહીં હારી.
હા, તો એ તો ચાલો બાપ દાડો મોકલો અત્યારે.
ચોય પેલું ના કરતી.
ના, તું મારો અધીન રાખજે, અમે આવીએ.
હા, એ હા, તમે કોઈના ઝઘડા ના લાવતી ખેતરમાં.
ના ઝંડો આપણે જો પણ હવે હું શું કહું, આપણે હે ને હવે આપણે ચાર નહીં કાપ,
તો લઈ નહીં જઈ પડે ભાઈ, મમ્મી મારશે તો.
પછી કાપીશું. પહેલા આપણે હે પતંગ લૂંટીએ.
હારું તો હા હે.
હો, પતંગ દાંતણ હંતાડ દેજે.
આઈ મૂકી દઉં, આઈ મૂકી દઉં દાંતરું, આઈ મૂકી દઉં ને.
ઓય હંતાડ.
તો જવાનું નહીં.
ના અલી, આપણે પતંગ ચકાવવા જઈએ, મજા આવશે. હું તું એ એક તો અરે મમ્મી નહીં આવતી ને પાછળ, તારે મજા આવશે.
મમ્મી એ જોવું ને દાંતરું ભાઈ, મમ્મી જોઈ જશે ને આપણને ઘેર જઈને મારવાની જ છે મમ્મી, તને નહીં ખબર પડતી.
હેડ જલ્દી ફટાફટ. હેડ કા, તું તો હેડતી જ નહીં લી. તારા જો હમણાં પાડે તું તો મને દોડાવે તારે.
તાણો બોલ બોલ કરે ખોટી તાણા.
હેડ જો જા ફટાફટ.
કાલનો મથું હું પતંગ આવતો નહીં. હા હા, આવી ગયો, આવી ગયો, આવી ગયો. હા હા, આજ તો પતંગ લઈ જાઓ હે, ખેતરમાં જોવું હે કે શું છે, ચડાવ ચકાવું ને જોવું, ઢોરો બોરો આવતા નહીં ને કોઈ ગાવડા.
જીતો છે પણ કોઈના ભગવાન ના કરે સારું છે. ચો પતંગ લૂંટવા ગયા સોડિયો. અલી આ સોડિયો ચોય છે. ઓ ટીના, હડો હડો હવે ઘરે. શું કરો છો અંદર? આ મારી બેટી સોડિયો પતંગ ચકાવે છે લાગે છે, એવું લાગે છે. હેડો.
આ સોમીબાના ઘરે જવું હેડો, પૂછવા જેવું કે કરે. ઓ સોમીબા, શું કરો હો?
એ હા, તો વીરો આયો.
હા બોલો, મજામાં?
આવો મજામાં. ના શું વેટાડ્યું છે જઈડે?
આ હોમે પતંગ લટકે તો ઉતારે, મેં લાવ ખેતરે જતા આવું ને ચકાવું, યાર બેઠા બેઠા ટાઈમ ગાડું, શું કરું બીજું?
હા, એટલે આ પતંગ લૂંટો છે?
ઓવે, ના ના લૂંટતો નહીં, આ તો લટકે તો મેં લઈ જવા બેઠો હું, એક ગાવો બાવો.
ઓએ, આ અમારે સોડિયો ખેતરમાં જીસી હોય તો મેલજો ને હવળા હવે. હો, ખેતર બાજુ જાતા હોય તો મેલજો સોડિયોને.
એ હારું, હું જોઉં હેડો. એ હા હો, બીજું હારું ને?
એ હારું હો. હા, શાંતિ હો, તમારે શાંતિ?
એ હા, હવે કયા ભાઈ
એ જ્યાં બાર હમણાં કોક ખેતર બાજુ જ્યાં તા એ ચોવળા ફરે છે, એમ તો ઓન નહીં રાખતી મેં.
આ મહિનાથી દેખાતા ને એટલે પૂછવું પડે મારે. મેં તું કો ગયા ભાઈ, પૂછવું પડે મારે.
ઓય ઓય, આ બે સોડિયાનો તારો ત્રાસ છે, શું કરું કો? મોનતી જ નહીં મારું તો કશું જ.
હવે નેની હવે શું સમજે બિચારી.
તારે હવે શું કરો કો?
અરે આવજો હો, રોમ રોમ કહેજો ભાઈને.
એ હારો, અને મેલજો હટીને કે યાર રંધાઈ ગયું છે ખાવા.
એ હા, એ હા.
એ હારો જો.
આ ખેતરે જતા હું ને ઢોરો બોરો હાંકતા હું ને પતંગ બતંગ લૂંટતા હું. આ હા રે, હજુ કેટલું આગું હેડો.
અલી હલકા મને ચકાવા.
જા, મને ચકાવા દે પેલા.
ના, આવું ના કર, ના હું તો પીપળું બીપળું નાખી દે.
આ કા પાછી જા. ના રે, મને ચકાવા દે પેલા.
હવે પછી મમ્મી આવશે પછી જો પાછી લઈ જશે.
હા, આવતી મમ્મી, જા, મેં ચકાયા તો હું ચકાવું ને તને.
ના, તું મને હાલ લે કે હું તો આ બધું ફેંકી દે પીપળું પીપળું.
જા જા, મને ચકાવા દે ઘણી વાર.
ના, થોડી વાર હાલ મને.